Audio Jungle. Audio Jungle.
રક્ષાબંધનના પવિત્ર તહેવારની ઉજવણી કરવામાં આવી. વિસનગર ખાતે રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે ઉજવણીનું આયોજન કરાયું. ભારતીય જનતા પાર્ટી બહેનો એક સાથે સાથે મળીને વિસનગર શહેર અને તાલુકાની મહિલા મોરચા તેમજ વિસનગર તાલુકા વિકાસ અધિકારી તથા પીઆઈ ગઢવી અને ભારતીય જનતા પાર્ટીના વિવિધ પ્રમુખ, મંત્રી અને અન્ય સભ્યોને હાથે રક્ષારૂપે રાખડી બાંધીને તેમના સુખમય જીવનને માટે ભગવાનને પ્રાર્થના કરી. આ ઉજવણી રક્ષ- રાજકીય સંબંધ સાથે પરિવાર સંબંધ બનાયા હતા. રક્ષાબંધનનો તહેવાર ધાર્મિક વિધિમાં તમામ રહેતા ભાઈ બહેનનું બંધન પણ વધુ ગાઢ બનાવે છે. આ કાર્યક્રમમાં શહેર અને તાલુકાની ભાજપની મહિલાઓ, બહેનો જોડાઈ હતી. આ કાર્યક્રમનો હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. જાવેદ મંસૂરી, વિસનગર.